જિલ્લાની વાત કરીશું. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને લઈને રાજ્ય સરકારનો એક મોટો નિર્ણય સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે આ મોટા નિર્ણયની અંદર અમરેલી જિલ્લામાં છેલ્લા દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થતાં રાજ્ય સરકારે મહત્વની ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. સરકારે કૃષિ સહાયો માટેની અરજી કરવાની તારીખમાં વધારો કર્યો છે, જેના માટે હવે ખેડૂતોની પાંચ તારીખ સુધીની વધારાની મુદત આપવામાં આવી રહી છે. કમોસમી વરસાદથી અમરેલી જિલ્લાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ પરિસ્થિતિમાં ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું વિશાળ રાહત પેકેજ સરકાર તરફથી જાહેર કર્યું છે, જેથી વરસાદથી પીડિત ખેડૂતોને યોગ્ય સહાય મળી રહે. અને જ્યારે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ રાજ્ય સરકારના આ નિર્ણયને આવકાર્યો છે, મુખ્યમંત્રી તથા કૃષિ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
ગુજરાતમાં ખૂબ જ કમોસમી વરસાદ છેલ્લા આઠ દિવસ પડ્યો અને ખેડૂતોને પારાવાર નુકસાની થઈ. એના ભાગરૂપે રાજ્ય સરકારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે દસ હજાર કરોડનું પેકેજ ખેડૂતો માટે આપ્યું છે અને એ આપણા માધ્યમથી જ આપેલું છે અને આપ સૌને ખ્યાલ પણ છે, આ માધ્યમ દસ હજાર કરોડનું આપ્યું છે, એના ફોર્મ અત્યારે ભરાઈ ચૂક્યા છે અને આપણા કૃષિ મંત્રી માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે હજી પણ આવતી પાંચ તારીખ સુધી કોઈ ખેડૂતો રહી ન જાય ફોર્મ ભર્યા વગર, એના માટે પાંચ તારીખ સુધીનો સમય પણ વધારી આપ્યો છે અને ફોર્મ જેના ક્લિયર થઈ ગયા છે અને ભરાઈ ગયા છે એને આજથી પૈસા પણ આવવાના શરૂ થઈ ગયા છે. એટલે દરેક ખેડૂતોને એના ખાતામાં પૂરી રકમ આવવાની છે. જે જમીન છે એના આધારે જે નક્કી કર્યું છે સરકારે એ રકમ એના ખાતામાં આજથી જમા થવાની શરૂ થઈ ગઈ છે.